kadi તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પસાર થતી નર્મદાની મુખ્ય અને માઇનર કેનલમાં અવારનવાર ગાબડા પડવાના બનાવો વધી રહ્યા છે. kadi તાલુકાના વાઘરોડ ગામ પાસેથી પસાર થતી નર્મદાની કેનાલમાં ગાબડું પડતા આસપાસના ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. ખેતરમાં મહા મહેનતે અજમો, એરંડા સહિતના ઊભા પાકની વાવણી કરવામાં આવી હતી, જેના પર પાણી ફરી વળતા મોટા પાયે નુકસાની ભોગવવાનો વારો ખેડૂતોને આવ્યો છે. ત્યારે narmada વિભાગના અધિકારીઓને જાણ કરવા છતાં reparing કામ ન કરાવતા ખેતરોમાં પાણી ભરાઈ જવાથી ખેડૂતોના ઊભા પાકને નુકસાન થઈ રહ્યું છે. ત્યારે આ સમસ્યાનું કાયમી નિરાકરણ આવે અને તેની જે ગાબડા પડ્યા છે તેને રિપેર કરવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરાઈ છે. તો અત્રે ઉલ્લેખનીય છે કે ખેડૂતોને સરકાર દ્વારા પાક વીમો તેમજ નુકસાનીનું વળતર ચૂકવવા માંગ કરાઈ રહી છે. ત્યારે કેનાલનું પાણી આસપાસ આવેલ પંદરથી વીસ ખેતરોમાં ભરાઈ જવાથી કાયમી નિરાકરણ આવે અને reparing કામ કરવામાં આવે તેવી ખેડૂતોએ માંગ કરી છે.
ભરવાડ વિષ્ણુભાઈ ભેમાભાઈ, ગામ વાધરોડા. કાલે સાંજે canal તૂટી જવાથી ગામમાં પંદરથી વીસ ખેતરમાં પાણી ભરી ગયું છે અને ઘણું નુકસાન પણ થયું છે. તો મારી એક જ અરજી કે canal reparing નું કામ તાત્કાલિક લેવું.
મારું નામ સુરેશભાઈ બળદેવભાઈ, ગામ વાધરોડા. આ canal તૂટી ગઈ છે એટલે બધા ખેતરો ભરાઈ ગયા છે, બરાબર. આ canal છે કા વાયા કાદી પર માઇનોલ canal, એ તૂટી અમે જાતે રિપેર કરીએ, કોથળીઓ મેલીએ અને બંધ કરીએ, પાછી કોથળીઓ તૂટી જાય પર ઢોરા જઈ. આ રહી અમારી સમસ્યા. અને આ મોલ અમારો કપા, આપણે એરંડા છે, અજમો છે, આ બધું ભરાઈ જાય ને રોમાઈ જવાનું છે.
અજમો. ગામ વાધોડા. આ canal છેલ્લા પંદર વર્ષથી તૂટેલી છે. હોજ કરતા નહીં, ના જાતે હોજ કરીએ અહીં. આ ગાય જઈ જઈને તોડ નાખે, અમે છેલ્લી ખબર રાખીએ તોય કોઈ નિરાકરણ આવ્યું નહીં. અને આ ખેતરો ભરી જાય, એરંડા ન અજમો ભરી જાય, એનું વળતર કોણ હાલે? પહેલા કરેલી જ છે ને, એમને કાયમ જોયેલું ચા તૂટેલું એવું તો પંદરથી વીસ ખેતરમાં પાણી. હા, આ હોજ કરવાની reparing.